ખુલ્લું હૃદય છે મારું, ભલે પારખા કરો. ખુલ્લું હૃદય છે મારું, ભલે પારખા કરો, પણ બારણું નથી કે બધા આવજા કરો. ખુલ્લું હૃદય છે મારું, ભલે પારખા કરો, પણ બારણું નથી કે બધા આવજા કરો. ને પડછાયા લઈ ગયો છે સૂરજ તમને મૂકીને, પડછાયા લઈ ગયો છે સૂરજ તમને મૂકીને, લાગે બચી ગયા છો તો કોલર નીચા કરો. નમસ્કાર મિત્રો, હું ગૌરાંગ ઠાકર. સુરતમાં તારીખ 19 ઓક્ટોબર 2025ના રોજ રવિવારે સાહિત્ય સંગમમાં એક સુંદર મજાના કવિ સંમેલનનું આયોજન થયું છે. મારી સાથે બીજા ત્રણ કવિઓ પણ કાવ્યપાઠ કરવાના છે. તો આપ સૌ તારીખ 19 ઓક્ટોબર સવારે 10 વાગે સાહિત્ય સંગમ ખાતે જરૂરથી પધારશો એવી આપ સૌને નમ્ર વિનંતી છે. Thank you.